જન્માષ્ટમીની બધા જ વ્યુઅર્સ અને બધા જ સબસ્ક્રાઈબરને ખૂબ સારી શુભકામના. આજે અમે ફરવા માટે જઈ રહ્યા છીએ, પણ જગ્યા નક્કી નથી કરી કે કઈ જગ્યા ઉપર અમારે જવું છે ફરવા. તે આજે અમે ચાહત અને પ્રિન્સી ઉપર છોડ્યું છે કે કઈ જગ્યા ઉપર જવું. તો અમારી આ લાડલી બંને દીકરીઓ બોલશે કે કઈ જગ્યા ઉપર જવું. દીકરા, કઈ જગ્યા ઉપર ફરવા જવું? તે કહે છે કે અમારે સતાધાર જવું છે. તો બ્લોગ્સમાં અમારી સાથે બન્યા રહેજો. અમે તેને લઈને જઈ રહ્યા છીએ ફરવા માટે સતાધાર, જે ગીગડા પીરની ખૂબ જ સુંદર અને પવિત્ર ધરતી છે. તો બ્લોગ્સમાં અમારી સાથે બન્યા રહેજો. અને આ અમારે મેડમ છે, પાયલ મેડમ, ખૂબ ઓછું બોલે છે. તમે જો, તેની ફરમાઈશ તો બહુ મોટી હોય, પણ એ કંઈ બોલતી નથી કે મારે કઈ જગ્યા ઉપર જવું છે. તમે જોઈ શકો છો. તો ચાલો અમારી સાથે બ્લોગ્સમાં બન્યા રહેજો.
સવાર સવારનો સમય, એકદમ વરસાદી માહોલ. ક્યારેક ક્યારેક અમારી ઉપર વરસાદના છાંટણા પણ થઈ જાય છે, પણ ખૂબ મજા આવે છે. આજનું આ વાતાવરણ એકદમ ભેજવાળું અને જાણે આખી ગીર ઉપર જાણે લીલીછમ ઓઢણી ઓઢી હોય તેવું એકદમ પ્રતીત થઈ રહ્યું છે. ખરેખર આજ મજા આવી ગઈ. આજ આ સમય ખૂબ અનુકૂળ છે સતાધાર જવા માટે. હવે નદી પણ આવી રહી છે, આંબાજળ નદી. તમે જોઈ શકો છો, આંબાજળ નદીની આસપાસનો વિસ્તાર એકદમ સુંદર અને ભવ્ય લાગી રહ્યો છે. તેમાં વહેતું એકદમ નિર્મળ પાણી તમને બે ઘડી માટે અહીં ઊભવા મજબૂર કરી દેશે. અમે પણ થોડી પળો માટે અહીં ઊભા રહી ગયા. ખરેખર આજે દિલ ખુશ થઈ ગયું, મજા આવી ગઈ. બસ હવે થોડી જ ક્ષણોમાં વિસાવદર અમે પહોંચવાના છીએ. વિસાવદર આવી ચૂક્યું છે. ઉબડ ખાબડ થોડો રસ્તો છે, એનું કારણ કે વરસાદ પડી રહ્યો છે અને ટ્રાફિક પણ થોડું છે, પણ કાંઈ વાંધો નહીં. વાતાવરણ એકદમ કુદરતે આજે અમને સતાધાર જવા માટે આપ્યું છે, એટલે કોઈ વાંધો નહીં. થોડા આ ઓડીવાળા ભાઈ વારંવાર અમારી ઓવરટેક કરે છે, પણ કાંઈ વાંધો નહીં. એકદમ સાંકડી જગ્યા છે અને બધાને એકદમ ઝડપથી આગળ જવું છે, એટલે બધા ઉતાવળ કરી રહ્યા છે. પણ અમે થોડીક નિરાંત રાખી છે, કારણ કે અમે અમારી ફેમિલી સાથે છીએ. કાંઈ વાંધો નહીં, થોડી રાહ જોઈશું, પણ આજે સતાધાર જવાની મજા જરૂરથી માણીશું. થોડું ટ્રાફિક હળવું થયું. આ રસ્તા ઉપર.
પર કાયમી માટે ટ્રાફિક રહે છે, કારણ કે સતાધારનું ટ્રાફિક તો આ રસ્તા ઉપર હોય જ છે, પણ આ રસ્તો સાસણ તરફ પણ જાય છે. તમે જોઈ શકો છો કે જે સીધે સીધો રસ્તો જઈ રહ્યો છે આ ડબલ પટ્ટીનો, તે સાસણ જઈ રહ્યો છે. અહીંથી 25 કિલોમીટર જેવું સાસણ થાય છે અને જે અમે ટર્ન વરી રહ્યા છીએ તે રસ્તો સતાધાર જાય છે. અહીંથી 2 કિલોમીટર જેવા અંતરે સતાધાર ધામ આવેલું છે. આપણે હવે સતાધાર થોડા સમયમાં પહોંચવાના છીએ, પણ સતાધાર જતા પહેલાં આજુબાજુનો જંગલ વિસ્તાર અને હરિયાળી તમને અમારા બ્લોગ્સમાં અમે બતાવીશું. તમે જોઈ શકો છો કેટલી સુંદર અને ભવ્ય લાગી રહી છે અમારી આ ગીર. વાહ, આજ ગીગડા પીરનો આ પ્રદેશ જોઈને મારી આંખો અને મારું જીવન ધન્ય થઈ ગયું. ઘણીવાર હું સતાધાર આવ્યો છું, પણ આજે મારી દીકરીઓને એમ થયું કે અમારે સતાધાર જવું છે. તેની ચોઈસ જોઈને હું પણ ખૂબ આનંદિત થઈ ગયો કે આજે અમને ગીગડા પીરની આ ધરતીમાં આવવાનો મોકો મળ્યો. ખરેખર આ સુંદર લાગતી અમારી ગીર જોવા જેવી છે. એકવાર મિત્રો તમે જરૂર આવો, ચોમાસાની ઋતુમાં તમને આ માહોલ પસંદ આવશે. ખરેખર આંખોને અને તમારા દિલને જીતી લેશે. તો થોડા સમયમાં આપણે સતાધાર પહોંચવાના છીએ. સતાધારનો એ ગેટ આવી ચૂક્યો છે. તમે જોઈ શકો છો એકદમ ભવ્ય અને વિશાળ લાગતો આ ગેટ સતાધારનો છે. અહીંથી થોડી જ દૂરી ઉપર સતાધાર આવેલું છે. શ્રી દાન ગીગેવ દ્વાર સતાધાર ખૂબ જ સુંદર અક્ષરે લખેલું છે. પણ સાથે સાથે વરસાદ પણ શરૂ થઈ ગયો છે. અમે આખે રસ્તે પલળતા પલળતા આવ્યા છીએ. સામે મારું ફેમિલી ઊભું છે. હવે ઝડપથી આપણે સતાધાર જવું છે, તો બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો.
જ્યાં ખડક ધરતી ખડકની વિકરાળ મૂચા વીર છે, જ્યાં સંતની સતી સંત ને સાવજ ધણી ગાંડી જનેતા ગીર છે. એ ગીરની જ્યાં બાજરી ના જ્યાં ખળકતા નીર છે. સોરઠ ધરામાં સંત આપો પ્રગટ ગીગડો પીર છે જી, પ્રગટ ગીગડો.
વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. ગીગડા પીરના એ ધામમાં, ગીગડા પીરની એ તપોભૂમિ ઉપર આપણે પહોંચી ગયા છીએ. બસ હવે ગીગડા પીરના સાનિધ્યમાં જવાનું છે. આ તેનો મેઇન ગેટ છે, તેની અંદર અમે જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો આ પણ ગેટ ખૂબ જ ભવ્ય અને વિશાળ છે. ખરેખર ખૂબ જોવા જેવો અને સુંદર લાગી રહ્યો છે. તો ચાલો હું તમને ગીગડા પીરના દર્શન કરાવું. અંદર જાતાની સાથે જ ખૂબ જ વિશાળકાય આ સતાધારનું પડાંગણ આવેલું છે.
આ ગૌશાળા છે. ગૌશાળાને પણ એકદમ આધુનિક અને ભવ્ય બનાવેલી છે. તમે જોઈ શકો છો તેનું બિલ્ડિંગ એકદમ આધુનિક છે અને આ આખું પરિસર સતાધારનું છે. અહીં તમે જોઈ શકો છો ખૂબ સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં આવે છે અને સામે જે તમે જોઈ રહ્યા છો તે પાડાપીરનું સમાધિ સ્થાન છે. તમે જોઈ શકો છો કે જે પાડાપીર તરીકે આખા વિશ્વમાં પૂજાય છે તે પાડાપીરની આ સમાધિ છે. તમે જોઈ શકો છો. અહીંનું શૂટિંગ થોડુંક કરવામાં મારાથી મિસ્ટેક થઈ ગઈ અને એ ભાગ ડિલીટ થઈ ગયો, તેથી તમને હું વ્યવસ્થિત આ જગ્યા બતાવી ન શક્યો, તેનો મને ખેદ છે. તમે પણ પાડાપીરના દર્શન કરી શકો છો. મારા ફેમિલીએ પાડાપીરના દર્શન કર્યા અને હવે આપણે મેન જગ્યા તરફ આગળ વધીશું, જ્યાં આપણે દાન ગીગેવની સમાધિ સ્થાન છે. તો ચાલો હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું દાન ગીગેવનું એ સમાધિ સ્થળ, જેના માટે આખા વિશ્વમાં સતાધાર પ્રસિદ્ધ છે. તો મારી સાથે બ્લોગ્સમાં બન્યા રહેજો. અહીં શૂટ કરવાની મનાઈ છે, પણ પૂજ્ય ગીગા બાપુનું સમાધિ સ્થાન જે લખેલું તમે જોઈ રહ્યા છો, તેની સામે જે ગેટ છે ત્યાંથી જે માણસો અંદર જઈ રહ્યા છે ત્યાંથી તમે તે સમાધિ સ્થાનના દર્શન કરી શકો છો.
પાળો તારો રોટલો એ માઈ મીઠપના મોણ, ગીર સતાધાર આપા ગી ગેવ કેરી જોને પરથાળે થાજો પરો. રૂડો રૂપાળો તારો રોટલો એ માઈ મીઠપના મોણ, ગીર સતાધાર આપા ગી ગેવ કેરી જોને પરથાળે થાજો પરો.
સતાધારનો રોટલો અને વોટલો જગ વિખ્યાત છે. અમે પણ આ આશીર્વાદરૂપી રોટલો અહીંથી જમીને ખૂબ જ આનંદિત થયા. હવે અમે તમને લઈને જઈ રહ્યા છીએ આંબાજળ નદી, કે જ્યાં પહેલીવાર ગીગડા પીર આ જગ્યા ઉપર પોતાની ગાયોને ચરાવતા ચરાવતા આવ્યા હતા અને પોતાના ગુરુના આદેશ પ્રમાણે તેને કીધું હતું કે જ્યાં પણ તમને લોબાનની સુગંધ આવે, જ્યાં પણ તમને લોબાનની ભભૂક આવે ત્યાં તમે થંભી જજો. અને આ જગ્યા ઉપર આવીને ગીગડા બાપુને લોબાનની સુગંધ આવી હતી અને અહીં તે રોકાઈ ગયા અને અહીં જ તેણીએ સતાધારની સ્થાપના કરી. આ તમે જે જોઈ રહ્યા છો તે છે આંબાજળ નદી, જેના પાણી પી પીને ગીગડા બાપુ, સામજી બાપુ ઘણા જ એવા સંતો થઈ ગયા કે જેણે પોતાની સુવાસથી આખા જગતને પ્રભાવિત કર્યું.
આંબાજળ નદી એકદમ પવિત્ર નદી છે. આ નદી એકદમ ગીરના ગાઢ જંગલોમાંથી નીકળે છે, તેથી તેનું પાણી એકદમ શુદ્ધ હોય છે. ભાવિ ભક્તો અહીં સ્નાન કરે છે. તેનું કારણ એ પણ છે કે આ કુંડને એટલો વ્યવસ્થિત રીતે બાંધવામાં આવ્યો છે કે કોઈ પણ જોખમ વગર તમે આ કુંડમાં, આ નદીમાં સ્નાન કરી શકો છો. અમારા ફેમિલી પણ તમે જોઈ શકો છો કે આ કુંડને નિહાળી રહ્યા છે, આ કુંડના આશીર્વાદ લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો, ખૂબ સુંદર કુંડ છે. આનો વ્યૂ પણ ખૂબ સરસ છે. જ્યારે પણ તમે સતાધાર આવો ત્યારે આ કુંડની મુલાકાત જરૂરથી લેજો, કારણ કે થોડી ફુરસતની પળો તમે અહીં માણી શકો છો, બે ઘડી માટે આરામ કરી શકો છો અને આ એકદમ આધ્યાત્મિક અને સાથે સાથે તમને મન મોહી લે તેવું આ દ્રશ્ય છે. થોડી પળો માટે તમે અહીં આરામ પણ કરી શકો છો. સામેની સાઈડ ખૂબ જ વિશાળકાય અને કદાવર વૃક્ષોની હારમાળા છે. તે તમને પ્રતીત કરાવશે કે ખરેખર આ જગ્યા ગીરથી ઘેરાયેલી છે અને ખરેખર આ જગ્યા ગીરથી ઘેરાયેલી પણ છે. આ કોઈ ગામ નથી, આ માત્ર ને માત્ર સતાધારની જગ્યા છે. આજુબાજુના બધા જ વિસ્તારમાં એકદમ ગાઢ જંગલ આવેલું છે. આ એકદમ ગીર પ્રદેશ છે. તમે જોઈ શકો છો, એકદમ નિર્મળ જળ વહી રહ્યું છે. આ આંબાજળ નદીનું જળ છે, તમે જોઈ શકો છો. અમારા પરિવારે ઘણો સમય આંબાજળ નદીની આસપાસ વિતાવ્યો, તેના આશીર્વાદ લીધા. હવે અમે ઉપર તરફ જઈ રહ્યા છીએ. હજી પણ ઘણા સ્થળો તમને અમારા બ્લોગ્સમાં અમે બતાવીશું, તો બ્લોગ્સમાં અમારી સાથે બન્યા રહેજો. તમે જે વડ જોઈ રહ્યા છો તે દાડમા દાદાનો આ વડ છે, તેની અહીં સ્થાપના કરવામાં આવી છે. તો ચાલો દાડમા દાદાના આશીર્વાદ લઈ લઈએ. દાડમા દાદા બધાનું કલ્યાણ કરે, બધાને સુખી રાખે તેવી તેની પાસે મનોકામના. હવે આપણે આગળ જઈ રહ્યા છીએ. તમે જે નિહાળી રહ્યા છો તે જીવરાજ ભવન છે, એટલે કે જે જીવરાજ બાપુ અહીંના જે સંત હતા તેનો આ નિવાસસ્થાન છે. તે અહીં રહેતા હતા, એટલે અહીં જીવરાજ ભવન તેને નામ આપવામાં આવ્યું છે. અને હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું એ મંડપના ખૂબ વિશાળકાય લાકડા, જે તમે હંમેશા રામદેવજી મહારાજના મંડપમાં જોતા હોવ છો. તે ઘણીવાર સતાધાર ધામના એ લાકડા હોય છે. તમે જોઈ શકો છો કે અહીં ખૂબ જ સારી રીતે સુરક્ષિત રીતે આ લાકડાઓને પ્લાસ્ટિકના લીલા કવરમાં કવર કરવામાં આવ્યા છે, જેનાથી વરસાદમાં, તડકામાં આ લાકડા બગડી ન જાય, ખરાબ ન થઈ જાય, તે માટે ખૂબ જ સારી એવી આની સુરક્ષા કરવામાં આવી છે. તમે જોઈ શકો છો ગામે ગામ જે મંડપ થાય છે તેમાં ઝાઝા ભાગે અમારા આ સતાધારના આ સ્તંભો હોય છે. ખરેખર આ ખૂબ સરાહનીય કામ છે, ખૂબ જ પવિત્ર. તમે આ લાકડાઓના દર્શન કરી રહ્યા છો. અને હવે હું તમને મારા બ્લોગ્સમાં બતાવવા જઈ રહ્યો છું ભૂતડા દાદાનો એ વિશાળકાય વડલો, જે તમે ઝાઝા લોકોએ આ વડલાને જોયો નથી. મેં પણ આજ સુધી આ વડલાના દર્શન નહોતા કર્યા. આજ પહેલીવાર હું આ વડના દર્શન કરી. તો ચાલો મારી સાથે. ભૂતડા દાદાના આ વડના પરિસરમાં આપણે આવી પહોંચ્યા છીએ. ખૂબ વિશાળકાય આ વૃક્ષ છે. ઘણા જ એરિયામાં, ઘણી જમીનમાં, ઘણા જ વિસ્તારમાં આ વૃક્ષ ફેલાયેલું છે. તમે જોઈ શકો છો આ ભૂતળા દાદાની સ્થાપના છે. ભૂતળા દાદાને હું પણ પ્રણામ કરું છું, વંદન કરું છું અને બધા જ લોકો માટે આશીર્વાદ પણ માંગુ છું. અહીં જલેબીનો પ્રસાદ આપવામાં આવે છે. જે ભાવિ ભક્તો આવે તેને જલેબીનો પ્રસાદ આપવામાં આવે છે અને આસ્થા સ્વરૂપ તમે અહીં ઘણી બધી તસવીર પણ લગાડેલી જોવામાં આવે છે. તે લોકોની માનતાઓ પૂરી થઈ હશે તેથી અહીં તસવીર લગાડી હશે. અહીં શ્રીફળ વધેરવામાં આવે છે અને આજે પણ સત્તાધારમાંથી પહેલી થાળી ભૂતડા દાદાને ધરવામાં આવે છે. ખૂબ વિશાળકાય આ વૃક્ષ છે. આવું વૃક્ષ મેં આજ સુધી ક્યારેય નથી જોયું. ખરેખર આ વૃક્ષ જોઈને હું ધન્ય થઈ ગયો. ખરેખર ખૂબ આનંદ થયો કે આજે મને ભૂતડા દાદાના દર્શન થયા. ગીગડા પીરની આ ચમત્કારી ધરતીના, આ તપોભૂમિના બધા સ્થળોના અમે આશીર્વાદ લીધા. હવે અમારું ફેમિલી અહીંથી એક નાનો એવો હાટ ભરાય છે, એટલે કે બજાર છે, તેના તરફ અમે જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો, બ્લોગ્સમાં અમારી સાથે બન્યા રહેજો. તમે જોઈ શકો છો ખૂબ નાની એવી આ સુંદર અહીં બજાર ભરાય છે. અહીં શ્રીફળ મળે છે, અગરબત્તી મળે છે, પ્રસાદ મળે છે અને છોકરાઓ માટે રમકડાઓ પણ મળે છે. પાયલ અને પ્રવીણભાઈ ઘરે પ્રસાદ લઈ જવા માટે ખરીદી રહ્યા છે. તમે જોઈ શકો છો.
ખૂબ નાના નાના સ્ટોલ છે, ખૂબ સારી રીતે એને સજાવવામાં આવ્યા છે. રંગબેરંગી વસ્તુ અહીં રાખવામાં આવી છે, તેનાથી સ્ટોલ ઘણા જ સુંદર લાગી રહ્યા છે. તમે જોઈ શકો છો, ખૂબ નાની એવી બજાર છે પણ ખૂબ સુંદર છે. અને વરસાદ પણ આજ સતત પડતો રહે છે, ઘડીએ વારે વરસાદ આવે છે. આખો દિવસ અમે સતાધારમાં ભીંજાતા ભીંજાતા સતાધારના બધા જ તીર્થના દર્શન કર્યા, ખૂબ મજા આવી. અને આગળ પણ એવું લાગે છે કે વરસાદ પડવાનો છે. આજની અમારી ખૂબ નાની એવી આધ્યાત્મિક સફર તમને કેવી લાગી તે લાઈક કરી, કમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને ફેસબુક પેજ ઉપર અમારી વીડિયો નિહાળતા હો તો ફોલો અવશ્ય કરજો. જય દાન ગીગેવ.
રૂડો રૂપાળો તારો રોટલો એ માઈ મીઠપના મોણ, ગીર સતાધાર આપા ગી ગેવ કેરી જોને પરથાળે થાજો પરો.